ગોધરા ખાતે નવી રચાયેલ ડેરી, બેંક અને ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટી અને મંડળીઓનો ઉદઘાટન કાર્યક્રમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સભાખંડમાં યોજવામાં આવ્યો હતો.
કેન્દ્રના કૃષિ અને સહકારિતા વિભાગ દ્વારા દેશમાં દસ હજારથી વધુ સહકારી મંડળીઓને મંજૂરી આપી તેનું ઉદ્ઘાટન કરવાનો કાર્યક્રમ દિલ્હી ખાતે રાખવામાં આવ્યો હતો. જે અનુસંધાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલા પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સભાખંડ ખાતે યોજવામાં આવ્યો હતો. ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લામાં નવી દસથી વધુ દૂધ બેંક અને ફિશરીઝ કોઓપરેટિવ બેંક, વીસથી વધુ સહકારી દૂધ મંડળીઓને માઇક્રો એટીએમ અને સોથી વધુ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્યના કૃષિ અને સહકારિતા વિભાગ દ્વારા રાજ્યની તમામ ગ્રામ પંચાયતોમાં સહકારી મંડળી શરૂ કરવાનું લક્ષ્ય રાખ્યું છે, જેના ભાગરૂપે વધુમાં વધુ સહકારી મંડળીઓ શરૂ થાય અને ગ્રામ્ય વિસ્તારના લોકો આર્થિક રીતે મજબૂત બને તે માટે હાલ ઝુંબેશ રીતે હાલ કામગીરી કરવામાં આવી રહી છે. કોઈપણ સંસ્થા ચલાવવા માટે પ્રામાણિકતા જરૂરી છે. મારે શું અને મારું શું તે ભૂલીને કામ કરવા ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ ફરી એકવાર સરકારી અધિકારીઓને ટકોર કરી. આ પ્રસંગે કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રાલયમાંથી ગુજરાતમાં ચંદનની ખેતી કરવા માટે છૂટ મેળવી હોવાના દાવો કરવામાં આવ્યો અને ખેડૂતોને ચંદનની ખેતી કરવા માટેની ધારાસભ્ય સી કે રાઉલે ખેડૂતોને સલાહ આપી. આખા બોલા તરીકેની ઓળખ ધરાવતા અને વર્તમાન સરકારના ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ ફરી એકવાર આડકતરી રીતે સરકારી અધિકારી અને વિવિધ મંડળીનું સંચાલન કરતા વહીવટકર્તાઓને મારે શું અને મારું શું ભૂલીને કામ કરવા સલાહ આપી છે. પૈસા બધા માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે, પરંતુ અનીતિનો પૈસો બહુ ઝાઝો સમય ટકતો નહીં. પછી રાજકીય, સામાજિક કે પછી સંસ્થા ગોટાળા કર્યા હોય, ગેરવહીવટ કર્યો હોય, અનીતિ ઝાઝું ટકતું નથી. અમે એટલે જ અધિકારીઓને કહીએ છીએ, અમારું આયુષ્ય પાંચ વર્ષ અને અધિકારી અઠ્ઠાવન વર્ષે રિટાયર્ડ થાય ત્યાર સુધી હોય છે. એટલે જ મારે શું અને મારું શું ભૂલીને કામ કરતા રહેવું જોઈએ.
આજે અમારા પંચમહાલ જિલ્લામાં ગોધરા ખાતે સહકારથી સમૃદ્ધિના કાર્યક્રમના નેજા હેઠળ આદરણીય કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ જે આજે દસ હજાર મંડળીઓ, નવીન મંડળીઓના ઉદ્ઘાટન પ્રસંગે સૌ પંચમહાલ, દાહોદ અને mahisagar જિલ્લાના તમામ સાથે ખેતી વિષયક સહકારી મંડળી, તમામ દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ અને મત્સ્ય ઉદ્યોગના અનુસંધાનમાં જે મંડળીઓ હોય તેના સભાસદો સાથેની આજે મિટિંગનું આયોજન કર્યું હતું. સહકાર ક્ષેત્રે માનનીય અમિતભાઈ શાહ શાહ સાહેબ કેન્દ્રમાં જે આજે એમના નેતૃત્વ હેઠળ સહકારિતા ખાતું જે ચાલે છે, એના ભાગરૂપે આજે જે કે એટીએમ મશીનના બે પર વ્યક્તિગત રીતે ગ્રામ્ય વિસ્તારમાં પણ પોતે પૈસા એટીએમમાં બીજી રાષ્ટ્રીયકૃત બેન્કો કે બીજી જે કંઈ બેન્કો એની જગ્યાએ દૂધ મંડળી અને સેવા સહકારી મંડળીમાં એટીએમ કોમ્પ્યુટરાઇઝના બે પરનો એમને મશીન પણ છે તે વિતરણ કરવામાં આવ્યા હતા કે જેથી કરીને એમને દૂરના ગામ નજીક દૂરના ગામોથી શહેર નજીક જવું ના પડે.
ગોધરા ખાતે નવી રચાયેલ ડેરી, બેંક અને ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટી અને મંડળોનો ઉદઘાટન કાર્યક્રમ પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સભાખંડમાં યોજવામાં આવેલો હતો. કાર્યક્રમમાં ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ હાજરી આપી હતી. આ દરમિયાન પોતાના સંબોધનમાં અધિકારીઓ અને સહકારી મંડળીઓના વહીવટકર્તાઓને ટકોર કરી હતી. આ પ્રસંગે પોતાના ભાવિ પેઢીના ઉદ્ધાર માટે ખેડૂતે પોતાના ખેતરમાં લાલ ચંદનના છોડ રોપવાની સલાહ ધારાસભ્ય સી કે રાઉલજીએ આપી છે. સમગ્ર ભારતમાં કર્ણાટક સિવાય ક્યાંય ચંદનની ખેતી કરવા માટેની છૂટ નથી, પરંતુ સતત ત્રણ વર્ષના અમારા પ્રયાસના અંતે કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રાલય દ્વારા ગુજરાતમાં ચંદનની ખેતી કરવા માટેની છૂટ આપવામાં આવી હોવાનો દાવો ધારાસભ્ય સી કે.